નમસ્કાર મિત્રો, જોઈ શકો છો અત્યારે રામદેવપીર બાબાની બીચ છે અને અમારા ભક્તો આશા ભગત અને આશા ભગત રોટલાનું આયોજન ચાલુ છે. દાલ બાટી બનાવી છે અને અમારા ભગત રોટલા બનાવી રહ્યા છે.
દાલ બાટી બરોબર.
તો મોબાઈલ ખોલો, હાલ ચાલુ દેશે વિડીયો.
હમ.
આ બારી મન્યાની હે.
હોવે.
જો આ તમારે હમણાં હાલ તરત હમણાં શું છે પાસપોર્ટ વાળો
આ ડોલમાં લઈ દૂધ.
પચીસ નેવ્યાસી.
હે ભગત, ડોલમાં લઈ દૂધ.
હોવે, ધોઈને જોઈ તો.
લઈ લો, લઈ લો, આવો બાપુ.
ત્યાં તો ભેડી હવે.
હવે પચીસ નેવ્યાસી જ ના પાડે.
હમ ના પાડે.
રોટલા બનાવે છે.
એટલે અત્યારે કીધું ઘેર જવું જ નહીં આ તો.
વારા છે તારે.
પેલો જોજે, રોટલો જોજે.
એસી કોકી તાણે
હા,
આ રોટલો જો.
હજી નહીં થયેલા.
બાપુ, પેલો પાસો ના રહે રોટલો.
ના રે ના.
મારા સુરો ભગત આવી ગયા છે. તમે ડેટા ચાલુ કરો. જો અમારા શિવ ભગત રોટલાના કારીગર છે.
આ ખાવા કેમ મેલ્યો?
હે, શું?
આ કેમ હોય મેલ્યો?
શું?
બેટા ડેટા ચાલુ છે,
એ તો એ તો
બોલે
ખાલી મેલે
બીજું ઢોકો. હે, બીજું ઢોકો.
નેટ છે કે નહીં?
એ તો એ તો પેલો મેલવા બદલે રોટલા મેલવા.
રોટલા બનાવતા પેલા હતા.
બીજી થાળી પડી છે ને.
નેટ છે કે નહીં અંદર?
શું જુઓ પેલો છે ને થાળ.
નેટ નહીં સારું.
કેમ નહીં?
આ તો કીધું પટી ગયું, શું છે
ટોચી દે એમ તો ટોચી
ઓવે, શું છે કહો?
લાગ પકડતું
લીધું હોય
શાંતિ થોડા હમું થયું?
નહીં.
હોય નહીં.
સારું, તમે કીધું આયા નહીં આજ કોક ક્યાં જવા હે?
એ છે એ છે
એટલે સારું છે, શું કીધું?
હેડો, પછી મેલ દઉં મારમાં.
આ તો લાઈવ છે.
ખેંચ ઉડે છે
હા, કેમ કોઈ એની મેં કોઈ પડ્યું કોઈ કોઈ શું કેમનું
હમ
કે હમણાં દુઃખની શું ગેરંટી?
એમ? સારું સારું છે. હા, કોઈ કશી વાત નહીં.
શું કેવું?
સોનાજી કીધું આયા નહીં, કે કીધું આયા કેમ ને? હવા તો પેલો હતો સોનાજી એમ હતો.
અડધો
લે લે, હવે રોટલો લે, જલ્દી તો ભગત.
સારું સારું છે કે?
પાસો નહીં રહ્યો, પાસો નહીં રહ્યો.
સારું.
ના ના,
હા બાપુ, ચડવા દેવા નહીં થોડું.
ના, બરોબર.
તારે કોણ ખાવાનું હોય તારે?
હા, હું તો ખાઈ ના કરે.
અરે, અત્યારે શું ખાઈને આવે?
જો અમારા ભગત રોટલા બનાવી રહ્યા છે, તમારે જમવું હોય તો આવી જાજો.
હા, ઓના પર કોઈ ટોપું છે?
હા ઢોકો, થાળી થાળી ઢોકો કે.
થાળી ઢોકો, થાળી ઢોકો.
ટ્રાફિક તો જબર છે યાર.
જબરજસ્ત જબરજસ્ત.
હે, ચાલે.
જે ના મળે બીજું શું?
ના ના, એ જ ને તો અંદર જો એ કોઈ મું
તરત આવી ગયા.
હમ હમ
આ બધું લાઈવ કર્યું હોય ને, જે હોય થતું હોય ને એ બધું લાઈવ બતાવતું હોય.
હમ ડાયરેક્ટ આવી જાય એમ.
આ તમે જોઈ લો, હું મંદિર બતાવવા લઈ જાઉં તો તમે મંદિરમાં આવી જાઓ. જો આ શિવો ભગત અમારા રોટલા ઘડી રહ્યા છે, અમારા અનુપજી ભગત ઊભા છે, અમારા આ ભગત જુઓ, જો આ તમે આવતા હશો અંદર, જુઓ ખાલી એક્સ વાય ઝેડના હતા. એક હજાર સબસ્ક્રાઈબર છે ને, એક હજાર આમાં યાર વિડીયો ચાલુ હશે હાલ. તો મંદિર બતાવવા લઈ જાઓ તમને. આ ભગત અમારા બાપુ બેઠા છે બારે. શું કહો મહેશભાઈ? જય બાબારી. અમારા આ બાપુ બેઠા છે.
જય હો, જય હો. બે હાથે આ હો.
હા જો, હા જો અત્યારે બારબીજના ધણીની અત્યારે આ નેટ બધેલો છે, વરસાદ ચાલુ છે, મહાપ્રસાદીનું આયોજન પણ ચાલુ છે. જો અમારે આ બોલો જય બાબારી, બોલો જય બાબારી. જુઓ અત્યારે મગ ને શીરાનું આયોજન હતું. દર બીજે અમારા ભક્તો તમને જય રામાપીર ભાઈ. અમારા બાપુ બેઠા છે. જય બાબારી લખવાનું ભૂલતા નહીં મિત્રો. અમારું ભાઈ લાઈવ ચાલુ છે, ગામ દશાવાડા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ.
હા, રણુજા વાળો સારું કરે. મિત્રો, દર બીજા અહીંયા જમણવારો ચાલુ હોય છે. અત્યારે પ્રસાદી ત્યાં મૂકેલી જ છે. અહીંયા દૂર દૂરથી પબ્લિક દર્શન કરવા આવતી હોય છે બાપાના. જોઈ શકો છો, અહીંયા ચા પણ મૂકવાનું ચાલુ હોય છે. શું કહો સુરભા, જોઈ શકો છો? જો અમારા મંડપવાળા માણસોની સેવા ભાઈ, આવા વરસાદમાં પણ મંડપ બોધતા હોય છે. આ ભીખીમાં અમારે
એટલે એ વખત આ તો નાનપણ થયો તે મારા ભાઈ યાદ કરતા રહે, મારા ભત્રીજા યાદ કરતા હતા.
એમ શું વાત કરો?
હું પોતાનું
આ ભીખીમાં છે અમારે. જો ભાઈ, હાઈવે ઉપર જ મંદિર છે અમારા.
ફોટો પાડતા હોય છે ના.
વિડીયો ચાલુ છે, ડાયરેક્ટ જ ડાયરેક્ટ લાઈવ ચાલુ છે, લાઈવ યુટ્યુબ.
ચલો, લાઈફ ચાલુ ભજન કરી તો હેડો. મહારાજ, તને ભજન કરવા મજા આવવાનું છે.
હોય હડો, જય બાબારી. બંધ કરી હતી.